એમ જ કહું કે ભાઈ આ વસ્તુ બહુ સારી છે, વાપરો તો તમને ખબર પડે.
તમારું નામ,
મારું નામ છે અક્ષયસિંહ દાનસિંહભાઈ મોરી,
ગામ, તાલુકો, જિલ્લો?
ગામ માલગામ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
આપણે અત્યારે શેનું વાવેતર કરેલું છે?
ઘઉંનું વાવેતર કરેલું છે.
એમાં આપણી એક પ્રોડક્ટ આવે છે
આ કાર્બન
84. આમાં કેટલી વાર ઉપયોગ કર્યો છે?
આમાં એકવાર ઉપયોગ કરેલો છે કાર્બન.
ઓકે, કેવી રીતે વાપર્યું હતું, ક્યારે આપ્યું હતું?
એને ઉરિયા ખાતર હારે મિક્સ કરીને આપેલું છે.
ઓકે, અત્યારે કેટલા દિવસના ઘઉં છે આપણે?
આ ઘઉં છે લગભગ 2-2.5 મહિનાના છે.
2-2.5 મહિનાના થયા. તો મેં એક મહિનો જેવું થયું હશે કાર્બન આપે.
હા, મહિનો દિવસ થઈ ગયો.
કેવું લાગ્યું રિઝલ્ટ આનું તમને?
રિઝલ્ટ સારું છે. જો આની ફીટુમાં પણ બહુ સારું છે, આનો મૂળનો વિકાસ પણ બહુ સારો છે.
ઓકે, આનું ફૂટ બી સારી છે અને
હા, મૂળનો વિકાસ પણ બહુ સારો છે.
ઓકે
ને આમાં મેં લગભગ દસક વર્ષથી તો આપણું છાણિયું ખાતર નાખ્યું જ નથી.
ઓકે
ને આ પહેલાં વહેલાં આને વાપરીને કેરા ઘઉં મને સારા લાગ્યા એમ.
ઓકે, જમીન આપણી ટૂંકમાં નબળી કહેવાય ને?
નબળી હતી. હા
ઓકે, નબળી જમીનની અંદર આપણે સારું રિઝલ્ટ આપ્યું છે, તો આનું પરિણામ તમારી દ્રષ્ટિથી સારું કહી શકાય.
હા, સારું, બહુ બહુ સારું છે.
ઓકે, એમાં ફૂટ બી સારી છે,
હા, ફૂટ સારું છે.
મૂળનો વિકાસ સારો છે અને જમીન નબળી છે છતાં પણ.
હા હા, છતાં પણ આ મારો એક બીજો પ્લોટ છે, એમાં મેં અડધે અડધે સુધી નાખેલું છે સાહેબ.
ઓકે,
આ એનું રિઝલ્ટ છે, જોઉં તમે.
એટલે આ પ્લાન્ટમાં નાખેલું છે અને બાજુમાં નાખેલું નથી.
હા, આ બાજુમાં નથી. હા,
બરાબર, એમાં
એમાં આ મૂળનો વિકાસ જોઉં તમે સાહેબ, પેલા આ નાખેલું નથી એનું છે, ને આ જે આપણે વાપરેલું છે ને કાર્બન એનું છે.
ઓકે ઓકે, તો એમાં તમને શું ફરક લાગ્યો આમાં?
આ ફરકમાં સાહેબ એ છે કે આમાં જે મૂળની સંખ્યા વધારે છે, પછી આમાં ફૂટફાટનો એ પણ બહુ સારું છે રિઝલ્ટ.
હા, હાઇટમાં બહુ ફરક લાગ્યો.
ને આમ હાઇટમાં, કલરમાં, બધી રીતે.
અને આપણી આ જમીન તો સારી છે ને?
હા, બહુ સારી છે આ જમીન.
ઓકે, એટલે બંને જમીન એક જ છે?
બે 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 એક જ જમીન છે, પણ અમે થોડેક સુધી ટ્રાય કરી હતી, મને રિઝલ્ટ મળ્યું આનું.
ઓકે ઓકે ઓકે, તો આપણે બીજા કોઈ ખેડૂતોને આ કાર્બન વિશે કહેવું હોય તો તમે શું કહેવા માગો?
બસ એને એમ જ કહું કે ભાઈ આ વસ્તુ બહુ સારી છે, વાપરો તો તમને ખબર પડે, એમને એમ તો આપણે ખબર ન પડે. તમે વાપરો પહેલાં,
બરાબર બરાબર, એકવાર વાપરો અને અનુભવ કર્યા.
હા, તો જ ખબર પડે. હા,
ઓકે, હવે આપણે જે બીજા બધા પાક જે વાપરવાના છે એની અંદર આ વસ્તુ આપણે વપરાશ કરશું.
વાપરવાની છે. જો મારે અહીંયા તેલ કરવાના જ છે, એમના તેલમાં પણ મારે કાર્બનનો ઉપયોગ કરવાનો.
ઓકે, અને આ 100% organic water soluble carbon છે.
બહુ બહુ સારું રિઝલ્ટ છે.
Okay, thank you.
ज़्यादा जानकारी के लिए हमारा फेसबुक पेज krushikalp visit कीजिए और यूट्यूब चैनल krushikalp subscribe कीजिए।